વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં શ્રી રામ જન્મભૂમિનો ઇતિહાસ જાણવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે સર્ટિફિકેટ કોર્સ શરૂ કરશે એકેડમી કાઉન્સિલ બેઠકમાં કેટલાક મહત્વના નિર્ણય લેવાયા હતા જેમાં યોધ્યા શ્રી રામ જન્મભૂમિ ઇતિહાસનો સર્ટિફિકેટ કોર્સ શરૂ કરવાની મંજૂરી અપાઈ હિન્દુ સ્ટડીઝ ડિપાર્ટમેન્ટમાં આ કોર્સ શરૂ કરાશે 30 કલાકના આ સર્ટિફિકેટ કોર્સમાં ભગવાન રામના જન્મનો 5000 વર્ષનો ઇતિહાસ રામ જન્મભૂમિ માટે થયેલો વિવાદ મંદિર માટે સુપ્રીમ કોર્ટે આપેલા ચુકાદા મંદિર નિર્માણ સહિતની બાબતને કોર્સમાં સમાવી લેવાશે આ કોર્સમાં વધુ વિદ્યાર્થીઓ જોડાઈ શકે તે માટે 1100 રૂપિયાની જે ફી રાખાઈ છે તે ઉપરાંત એસી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ના કોર્સને મંજૂરીયા છે ફોરેન લેંગ્વેજમાં જર્મન સ્પેનિશ ફ્રેન્ચ તેમજ રશિયન ભાષાના સર્ટિફિકેટ કોર્સની ₹10000 ફી નક્કી કરાઈ છે આપણી વિયદાબાદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ભગવાન શ્રી રામ જન્મભૂમિનો ઇતિહાસ નામનો સર્ટિફિકેટ કોર્સ શરૂ કરી દેવામાં આવ્યો છે જેની એકેડેમિક કાઉન્સિલે માન્યતા પણ આપી છે જે અંતર્ગત આ ત્રીસ કલાકનો સર્ટિફિકેટ કોર્સ છે જેની અંદર ભગવાન શ્રી રામના દસ હજાર વર્ષ જૂની ભારતીય સંસ્કૃતિના સંદર્ભમાં એમના જન્મથી લઈને ત્યાર પછી મંદિરની સ્થાપના એને તોડવું અને ત્યાર પછીના તમામ પ્રકારના જે છે અને છેલ્લે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં બાવીસમી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામલલ્લાનો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે ત્યારે આ સુધીનો તમામ ઇતિહાસ આ સર્ટિફિકેટ કોર્સની અંદર શીખવવામાં આવશે આ સર્ટિફિકેટ કોર્સની અંદર ધોરણ બાર વર્ષથી ઉપરનો કોઈ પણ નાગરિક આ કોર્સ કરી શકે છે તેમજ એ જે નાગરિક જે છે એ શૂન્ય અભ્યાસ કરેલો હોય તો પણ આ સર્ટિફિકેટ કોર્સમાં જોડાઈ શકે છે અને એની ફી જે છે અગિયારસો રૂપિયા જેટલી રાખવામાં આવી છે પ્રશાંત પટેલ એબી ફૂટી ન્યૂઝ બારડોલી